Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે લેક્ચર સિરીઝની શરૂઆત કરી છે, ranker notes free lecture series, એનો આજે 17મો લેક્ચર છે, જેની અંદર આપણે બચાવ પ્રયુક્તિ વિશે અભ્યાસ કરીશું. પરીક્ષાની અંદર બચાવ પ્રયુક્તિમાંથી ઘણા ખરા પ્રશ્નો પૂછાતા હોય છે. મનોવિજ્ઞાનનો મોસ્ટ ફેવરિટ ટોપિક છે, કેમ કે એકવાર તમે બચાવ પ્રયુક્તિના પ્રકાર અને એના વિશે સમજી લેશો એટલે પરીક્ષામાં તમારે રોકડો જેટલા માર્કના પ્રશ્નો પૂછાશે. તમે જૂના પેપર જોઈ લેશો, ટેટ હોય કે ટાટ હોય, તમામ પરીક્ષામાં અવનવાર બચાવ પ્રયુક્તિમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. અને ખાસ કરીને એના જે પ્રકાર છે, સીધું તમને એક્ઝામ્પલ આપેલું હોય કે કીધેલું હોય અને નીચે ઓપ્શન આપેલો હોય કે આ કઈ પ્રકારની અહીંયા કઈ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયેલો છે, તો ખાસ તમારે અહીંયા બચાવ પ્રયુક્તિ વિશે સમજવું જોઈએ. મિત્રો, વિડીયોની લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં આગળ વધીએ એની પહેલાં તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમને જો આ વિડીયો ગમે છે, તમને આપણી જે રેન્કર નોટ્સની જે ફ્રી લેક્ચર સિરીઝની શરૂઆત કરી છે ગમે છે તો ખાસ વિડીયોને લાઇક કરજો. બીજા ટેટ ટાટ ઉમેદવારો તમારા જે વોટ્સએપ ગ્રુપ છે, કોલેજના ગ્રુપ છે, બીએડના ગ્રુપ છે, ડીએલએડના ગ્રુપ છે, એમાં આપણો લેક્ચર સિરીઝને શેર કરજો, જેથી એ ઉમેદવારો પણ આપણી લેક્ચર સિરીઝનો લાભ લઈ શકે. સાથે સાથે મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો, જ્યાં હું તમામે તમામ વિડીયોની અપડેટ અને લિંક, તમામ બીજી કંઈ ભરતીને લગતી અપડેટ હોય તે મૂકતો હોઉં છું. તો ખાસ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપવામાં આવેલી છે, તો ત્યાંથી આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ. મોસ્ટ ફેવરિટ ટોપિક છે બચાવ પ્રયુક્તિ. અંગ્રેજીમાં જો બચાવ પ્રયુક્તિને કહેવામાં આવે તો એને ડિફેન્સ મિકેનિઝમ કહેવામાં આવે છે. હવે બચાવ પ્રયુક્તિ છે શું? તમને એક એક્ઝામ્પલ આપું. ઉદાહરણ તરીકે એક બાળક છે, એ રોજ શાળાએ મોડું પહોંચે છે. શાળાનો ટાઈમ છે 11 વાગ્યાનો, પણ રોજ 11:30 પહોંચે છે. તો એ બહાનું એવું આપે છે શિક્ષકને કે મમ્મી ઘરે જમવાનું મોડું બનાવે છે. ટૂંકમાં બાળક વાંક હશે કદાચ બાળકનો, કંઈક રમતું રમતું આવતું હોય, પણ એ દર વખતે કંઈક નવું કે નવા નવા કારણો આપે છે. ટૂંકમાં એ બચવા માટે કંઈક ને કંઈક પોતાની યુક્તિ વાપરે છે. તો આવી રીતે ઘણી ખરી યુક્તિ લોકો, બાળકો કે બીજા ગમે વિભાગની અંદર આવી રીતે લોકો પોતાના જે ભૂલ છે એને સંતાડવા માટે કે પોતાનું જે કંઈ ખામી છે એને સંતાડવા માટે કંઈક ને કંઈક યુક્તિ વાપરતા હોય છે. તો એને શું કહેવામાં આવે છે? બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. આગળ આપણે તમે એક્ઝામ્પલ જોશો તો તમને વધુ ખ્યાલ આવશે. પહેલાં આપણે વ્યાખ્યા જોઈ લઈએ કે બચાવ પ્રયુક્તિની વ્યાખ્યા શું છે. વ્યક્તિ પોતાની નિષ્ફળતાને ઢાંકવા માટે કે અહમ ન ઘવાય એટલા માટે પરોક્ષ પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે, તેને બચાવ પ્રયુક્તિ કહે છે. ટૂંકમાં જે બચાવ પ્રયુક્તિ છે એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? પરોક્ષ પ્રયુક્તિઓ. સૌપ્રથમ સિગમન્ડ ફ્રોઈડે બચાવ પ્રયુક્તિની સંકલ્પના રજૂ કરી હતી. મિત્રો, મોસ્ટ આઈએમપી આ જે ક્વેશ્ચન છે પરીક્ષામાં પૂછાઈ શકે છે કે બચાવ પ્રયુક્તિની સંકલ્પના સૌથી પહેલાં કોણે રજૂ કરી હતી? તો સિગમન્ડ ફ્રોઈડ. એમણે સૌથી પહેલાં રજૂ કરી હતી, એટલે એમને બચાવ પ્રયુક્તિના પિતા પણ કહેવામાં આવે છે. ફાધર ઓફ ડિફેન્સ મિકેનિઝમ, બચાવ પ્રયુક્તિના પિતા કોને કહેવામાં આવે છે? સિગમન્ડ ફ્રોઈડ. ખાસ મિત્રો, એવું લાગે તો નોટ્સમાં હાઇલાઇટ કરીને લખજો, કેમ કે આ પરીક્ષામાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. સિગમન્ડ ફ્રોઈડ એ જ છે જેમણે અચેતન મનનો ખ્યાલ રજૂ કર્યો હતો. ખાસ કેમ કે જે બચાવ પ્રયુક્તિ છે એ ક્યાંક ને ક્યાંક ચેતન મન અને અચેતન મન સાથે સંકળાયેલી છે. તો સિગમન્ડ ફ્રોઈડ એ જ છે જેમણે સૌપ્રથમ અચેતન મનનો ખ્યાલ રજૂ કર્યો હતો. મિત્રો, બચાવ પ્રયુક્તિની વાત કરીએ તો બચાવ પ્રયુક્તિને માનસિક પ્રયુક્તિ, અનુકૂલનની પ્રયુક્તિ કે પરોક્ષ પ્રયુક્તિ પણ કહેવામાં આવે છે. હવે કોઈ વ્યક્તિ હોય, કોઈ બાળક હોય કે કોઈ પણ હોય, જો વધુ પડતી બચાવ પ્રયુક્તિ, આપણે આગળ શીખશું કયા કેવા કેવા પ્રકારની બચાવ પ્રયુક્તિ હોય છે. જો વધુ પડતી બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે, એટલે કે અતિરેક થાય છે, બહુ વધારે પડતી, લિમિટ કરતાં પણ બહાર જઈને જે વધીને બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે તો વિકૃતિ, એમનામાં જે વ્યક્તિ ઉપયોગ કરે છે એનામાં વિકૃતિનો જન્મ થાય છે. તો આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે છે કે બચાવ પ્રયુક્તિ વધારે પડતી વાપરવામાં આવે કે અતિરેક થાય તો શું થઈ શકે? તો વિકૃતિનો જન્મ થાય છે. ટૂંકમાં જે વ્યક્તિ છે, જે બાળક છે, એમાં એ પ્રકારની વિકૃતિ આવી શકે છે. તો અહીંયા શરૂઆતમાં આપણે બેઝિક જોયું, વ્યાખ્યા જોઈ. પરીક્ષામાં પ્રશ્ન વ્યાખ્યા પણ નહીં પૂછાય. એક એ વસ્તુ પૂછાઈ શકે છે કે સૌપ્રથમ બચાવ પ્રયુક્તિની સંકલ્પના કોણે રજૂ કરી? તો સિગમન્ડ ફ્રોઈડ આવશે. બીજું, બચાવ પ્રયુક્તિના પિતા, તો સિગમન્ડ ફ્રોઈડ. અચેતન મનનો ખ્યાલ કોણે રજૂ કર્યો? તો સિગમન્ડ ફ્રોઈડ. બીજું, વધારે પડતી બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવે, અતિરેક થાય તો શું થાય છે? તો વિકૃતિનો જન્મ થાય છે. મિત્રો, બચાવ પ્રયુક્તિના આપણે હવે અલગ અલગ પ્રકાર જોઈશું. પરીક્ષામાં મોસ્ટ ઓફ એ જ પૂછાતું હોય છે 99%. તમને કંઈક એક્ઝામ્પલ આપેલું હોય અને શું આ કઈ બચાવ પ્રયુક્તિ છે, તો પરીક્ષામાં અહીંયા જો મેં લખેલું પણ છે નોટ કરીને કે પરીક્ષામાં પ્રકારના ઉદાહરણ આપીને કઈ બચાવ પ્રયુક્તિ છે એવું જ વધુ પૂછાય છે. તો આપણે ઘણા બધા પ્રકાર છે, આપણે બચાવ પ્રયુક્તિના એક લેક્ચરની અંદર નહીં પતાવીએ, અલગ અલગ લગભગ 3 પાર્ટ કરીશું, પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3. આ પાર્ટ 1 છે. એવી જ રીતે પાર્ટ 2ની અંદર પણ આપણે બચાવ પ્રયુક્તિના પ્રકાર જોઈશું અને પાર્ટ 3ની અંદર પણ બચાવ પ્રયુક્તિના પ્રકાર જોઈશું. તો પહેલો જ પ્રકાર છે મિત્રો તાદાત્મ્ય અથવા પરાનુભૂતિ. તમારે ખાસ જે પ્રકારનું નામ છે એને એક સમજી લેવાનું છે, પછી કોઈ પણ તમને ઉદાહરણ આપે તમને ફટાફટ ખ્યાલ આવી જશે. મિત્રો, આ જે પ્રકાર છે તાદાત્મ્ય પરાનુભૂતિ, એમાં શું થાય છે? તો એમાં અન્ય વ્યક્તિએ મેળવેલી સફળતા કે પ્રતિષ્ઠા પોતાની જ છે એમ મન મનાવીને વ્યક્તિ અનુકૂલન સાધે ત્યારે તે પ્રયુક્તિને તાદાત્મ્ય પ્રયુક્તિ કહે છે. ટૂંકમાં અહીંયા એક વ્યક્તિ જે છે એ બીજી વ્યક્તિ સાથે તાદાત્મ્ય સાધે છે. તાદાત્મ્ય એટલે આમ એના મનોમનથી જોડાઈ જાય. ટૂંકમાં એને જો સુખની લાગણી અનુભવે તો આને પણ સુખની લાગણી અનુભવે, એને કોઈક મારતો હોય તો આને દુઃખ થાય. ટૂંકમાં આપણે કેમ પિક્ચર જોતા હોઈએ ત્યારે જે વિલન હોય છે એ હીરાને મારે તો આપણને પણ થોડુંક દુઃખ થાય કે હીરો માર ખાય છે. ટૂંકમાં આપણે જે હીરો છે એની સાથે તાદાત્મ્યથી જોડાઈ ગયેલા છે. તો અહીંયા તાદાત્મ્ય અથવા પરાનુભૂતિ, જો આ શબ્દ તમને ખ્યાલ આવી જશે, પર એટલે કે બીજું, બીજા અનુભૂતિ એટલે કે અનુભવ, બીજાને જે અનુભવ થાય છે એ જ અનુભવ આપણને થાય. તો આ કઈ પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? તાદાત્મ્ય પરાનુભૂતિ. તો આના એક્ઝામ્પલ તમે જોશો એટલે તમને વધુ ખ્યાલ આવશે. બીજા વ્યક્તિ સાથે એકાત્મક ભાવ અથવા લાગણીથી જોડાઈ જવું, તો આ જે બચાવ પ્રયુક્તિ છે એ શું કહેવામાં આવે છે? તાદાત્મ્ય અથવા પરાનુભૂતિ. એક્ઝામ્પલ આપેલું છે પહેલું, આઈપીએલ 2025માં આરસીબીની ટીમ જીતતા રમેશ ખુરચી ઉપર ઊભો થઈને નાચવા લાગ્યો. મિત્રો, રમેશ અમદાવાદનો છે, એને કંઈ ફેર આઈપીએલમાં કોણ જીતે કોણ હારે એનાથી કંઈ ફેર નથી પડવાનો, એને કંઈ પૈસા નથી મળવાના, કંઈ નથી મળવાનું. પણ આઈપીએલની આરસીબી ટીમ જીતી તો અહીંયા રમેશ ખુરચી ઉપર ઊભો થઈને નાચવા લાગ્યો. ટૂંકમાં આરસીબીની ટીમ સાથે જે રમેશ છે એ એકાત્મક ભાવથી તાદાત્મ્યથી જોડાઈ ગયો છે. તો અહીંયા કઈ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયેલો છે? તાદાત્મ્ય પરાનુભૂતિ. બીજો ઉદાહરણ આપેલું છે કે ફિલ્મમાં હીરો વિલનને મારે તે જોઈ વ્યક્તિ પોતે વિલનને મારે છે તેવો ભાવ અનુભવે છે. તમને ખ્યાલ છે કે આમ ફાઇટિંગ ચાલતી હોય પિક્ચરમાં, આમ ઢીક્કા ઠોકતા હોય જે હીરો છે એ વિલનને મારતો હોય તો આપણને પણ એવો ભાવ થાય. આપણે આખું મૂવી જોયું હોય તો આપણે પણ વિલનને મારીએ છીએ. ઘણા તો આમ મુઠ્ઠી વાળીને બેસી જાય મૂવી જોતા હોય. તો એ પ્રકારનો જે ભાવ છે અહીંયા કઈ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયેલો છે? તાદાત્મ્ય પરાનુભૂતિ. ત્રીજો ઓપ્શન છે સલમાન ખાન જેમ વાળ કપાવે તેવી જ રીતે તેમના ફેન પણ તેમ જ વાળ કપાવે. ટૂંકમાં એને અનુસરે છે, એના જેવું ને જેવું ટ્રાય કરે છે. તો અહીંયા પણ કઈ જે બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયો છે? તાદાત્મ્ય પરાનુભૂતિ. તો આ મિત્રો આપણે ત્રણ એક્ઝામ્પલ આપેલા છે. હવે તમને કોઈ પણ એક્ઝામ્પલ આપે તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું કે જે એક્ઝામ્પલ છે એની અંદર જે તે વ્યક્તિ બીજી વ્યક્તિ જે અનુભવે છે, જેવું કરે છે, એવું ને એવું અનુભવે છે, એવું કરે છે. તો અહીંયા કયા પ્રકારની બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયો છે? તાદાત્મ્ય પરાનુભૂતિ. ભવિષ્યમાં આપણે એમસીક્યુ સિરીઝ પણ લાવશું આ ખાસ બચાવ પ્રયુક્તિ માટે, જેથી તમે મેક્સિમમ એમસીક્યુ સોલ્વ કરશો એટલે તમને બચાવ પ્રયુક્તિ વિશે ખ્યાલ આવશે. મિત્રો, આગળની બચાવ પ્રયુક્તિ છે આક્રમકતા પ્રયુક્તિ. એકદમ ઇઝી છે, નામ છે એવું જ બચાવ પ્રયુક્તિનું કામ છે. આક્રમકતા એટલે આક્રમક બની જવું, ગુસ્સે થઈ જવું. આ જે પ્રયુક્તિ છે એ લોકોમાં વધુ જોવા મળે છે. લગભગ 95થી 99% લોકોમાં આ બચાવ પ્રયુક્તિ હોય જ છે, પણ વધુ ઓછા પ્રમાણમાં હોય છે. અમુક લોકો વધારે પડતી આ બચાવ પ્રયુક્તિ પોતાના જીવનમાં વાપરતા હોય છે, અમુક ઓછા પ્રમાણમાં વાપરતા હોય છે. આક્રમકતા એટલે શું? તો અહીંયા લખેલું છે કે લક્ષ્ય પ્રાપ્તિમાં નિષ્ફળતા મળતા વ્યક્તિનો અહમ ઘવાય છે. પોતાનું ધાર્યું કાર્ય ન થતાં આક્રમક વલણ અપનાવે તેને આક્રમકતા કહેવાય. આક્રમકતા પ્રયુક્તિ નકારાત્મક અથવા નિષેધાત્મક છે. મિત્રો, આ જે બચાવ પ્રયુક્તિ છે એ બને ત્યાં સુધી નો યુઝ કરો તો સારી છે. ટૂંકમાં આ એક નેચરલી થઈ જતું હોય છે કે જે તમારું જે ધાર્યું કામ હોય, આપણે જોયું છે બાળક છે એને કંઈક દુકાને જઈને ચોકલેટ લેવી છે, પણ જો આપણે ના પાડીએ કે તારે ચોકલેટ નથી લેવાની, નથી ખાવાની, તો એ ધમપછાડા કરવા માંડે, તો એ આક્રમક વલણ અપનાવે છે. આમ ઘડીક વાર માથું, અમુક તો બહુ બહુ વધારે પડતા આક્રમક હોય તો ભીતે માથું ભટકાડે. તો આ રીતના એવી રીતે મોટા વ્યક્તિઓ પણ આ રીતના આક્રમક વલણ અપનાવતા હોય છે. તો પોતાની જે લક્ષ્ય પ્રાપ્તિ છે, પોતાનું જે ધાર્યું કામ છે, પોતાને જે કામ કરવું છે એ નથી થતું, તો વ્યક્તિ આ રીતનું આક્રમક વલણ અપનાવે છે. અમુક વ્યક્તિ ગુસ્સે થઈ જાય, અમુક લોકો ગુસ્સેમાં બીજા લોકો સાથે વાત ન કરે. તો આ જે પ્રકારની આમાં આવા ઉદાહરણોમાં જે બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે એને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? આક્રમકતા બચાવ પ્રયુક્તિ. અહીંયા તમે એક્ઝામ્પલ જોશો એટલે મિત્રો તમને ખ્યાલ આવી જશે વધુ. ઉદાહરણ નંબર 1 છે કે ટેટાટની પરીક્ષાઓ ન લેવામાં આવતા ઉમેદવારો આક્રમક બની જાય. તમને ખ્યાલ છે કે પરીક્ષામાં ઘણી વખત વાર લાગી જતી હોય છે, તો અહીંયા જે ટેટાટના ઉમેદવારો છે એમની પરીક્ષા નથી લેવામાં આવતી, લેટ થાય છે, તો ઉમેદવારો આક્રમક બની જાય છે, આંદોલન કરે છે. તો આ કઈ પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? આક્રમકતા. બીજું ઉદાહરણ છે, પિતા બાળકને ચોકલેટ ન આપતા તે ગુસ્સો કરે છે. તો અહીંયા આક્રમકતા અપનાવે છે. બાળક જે છે એ પોતાની ધાર્યું કામ, ચોકલેટ લેવાનું કામ છે એ નથી થતું, તો એ આક્રમક વલણ અપનાવે છે. ત્રીજું છે, ઘરમાં પોતાનું ધાર્યું કામ ન થતાં સાસુએ વહુ પર ગુસ્સો ઠાલવ્યો. ટૂંકમાં એકદમ ઇઝી છે મિત્રો આ બચાવ પ્રયુક્તિ, આમાં બહુ કંઈ વિચારવાની જરૂર નથી. ઢગલો ઉદાહરણ તમે પણ બનાવી શકો છો. ટૂંકમાં બચાવ પ્રયુક્તિમાં ખાસ એટલું યાદ રાખવાનું, જ્યારે વ્યક્તિ પોતાનું જે કામ છે, જે લક્ષ્ય પ્રાપ્તિમાંથી ધારેલું કામ છે એ નથી થતું, તો આક્રમક વલણ અપનાવે છે. તો આ બચાવ પ્રયુક્તિને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? આક્રમકતા બચાવ પ્રયુક્તિ. આગળની બચાવ પ્રયુક્તિ છે સ્થાનાંતર પ્રયુક્તિ. મિત્રો આ પ્રયુક્તિ પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયેલી છે. સ્થાનાંતર એટલે શું? તમને શબ્દ વાંચશો એટલે ખ્યાલ આવી જશે. અહીંયા એક વસ્તુનું બીજી વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય એને સ્થાનાંતર કહેવાય. તો અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ શું જાય છે? ટૂંકમાં અહીંયા જે કંઈ વસ્તુ, એ ભાવ હોય, એ પછી ગુસ્સો હોય કે જે કંઈ લાગણી હોય, એ એ વ્યક્તિથી લઈને બીએ જાય, બીથી લઈને સીએ જાય. જ્યારે કોઈ પણ ભાવ, લાગણી, ગુસ્સો જે કંઈ હોય, પછી જે કોઈ પણ પ્રકારની લાગણી હોય, એનું સ્થાનાંતર થાય છે એક વ્યક્તિથી લઈને બીજી વ્યક્તિ સુધી, તો અહીંયા સ્થાનાંતર પ્રયુક્તિનો ઉપયોગ થયો કહેવાય. તમે એક્ઝામ્પલ જોશો એટલે તમને વધુ ખ્યાલ આવશે. પહેલાં આપણે વ્યાખ્યા જોઈએ. એકનો ગુસ્સો બીજા ઉપર કરવો, આ સિમ્પલ સમજાયું છે કે એકનો ગુસ્સો બીજા ઉપર કરવો, તો આ કઈ પ્રકારની પ્રયુક્તિ છે? સ્થાનાંતર પ્રયુક્તિ છે. પોતાના તીવ્ર મનોભાવોને બીજી વ્યક્તિથી વધીને ત્રીજી વ્યક્તિ સુધી પહોંચાડે તો તે પ્રયુક્તિને સ્થાનાંતર પ્રયુક્તિ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ જોશો એટલે મિત્રો તમને ફટાફટ આ જે પ્રયુક્તિ છે એ સમજાઈ જશે. એક્ઝામ્પલ છે, સાસુ સાથે ઝઘડો કરેલ વહુ બાળકને મારે છે. વહુ છે એને સાસુ સાથે ઝઘડો થાય છે, બાળક સાથે એને કંઈ લેવા દેવા નહોતા, પણ આ બંને વચ્ચે ઝઘડો થયો, એના કારણે વહુ જ્યારે ઘરે જાય છે પોતાના બાળકને મારે છે. ટૂંકમાં અહીંયા જે ઝઘડો થયેલો હતો એ ઝઘડાને કારણે અહીંયા બાળકે માર ખાવો પડ્યો. તો અહીંયા આ બંને વચ્ચે જે ઝઘડો થયો હતો, એ ગુસ્સો હતો, એ કોની ઉપર આવ્યો? ત્રીજા વ્યક્તિ ઉપર આવ્યો. તો આ પ્રકારેનું જે સ્થાનાંતર થાય છે, તો અહીંયા કઈ પ્રયુક્તિનો ઉપયોગ થયો? સ્થાનાંતર પ્રયુક્તિ. બીજું એક્ઝામ્પલ આપેલું છે, શાળામાં પોતાના મિત્ર સાથે ઝઘડો કરીને આવેલો બાળક ઘરે પોતાના નાના ભાઈ સાથે પણ ઝઘડે છે. તો અહીંયા જે બાળક છે એ નિશાળની અંદર પોતાના મિત્ર સાથે ઝઘડ્યું હતું, પણ એનું પછી મગજ એવું થઈ ગયું હતું ઓલા સાથે જે શાળાનો મિત્ર હતો એને ઝઘડો કરીને, એટલે ઘરે બહુ કંઈ રીઝન નહોતું બાળક પોતાના નાના ભાઈ સાથે, પણ તેમ છતાં નિશાળમાં ઝઘડો થયો હતો, એના કારણે એ ઝઘડાને કારણે સ્થાનાંતર થઈને પોતાના બાળક પોતાના નાના ભાઈ સાથે ઝઘડવાનું થયું. ટૂંકમાં આ રીતે સ્થાનાંતર થાય. તમે હવે પ્રયુક્તિ જે છે એ સમજી જશો કે સ્થાનાંતર પ્રયુક્તિ એક જગ્યાએથી, ધારો કે આ એ વ્યક્તિ છે, આ બી વ્યક્તિ છે અને આ સી વ્યક્તિ છે. આ વ્યક્તિ અને આ વ્યક્તિ બંને વચ્ચે કંઈક એવું કંઈક બંને ઝઘડો હોય, ખુશી હોય, દુઃખી હોય કે ગમે એ રીઝન હોય, એ બંનેના કારણે ત્રીજા ઉપર અસર થાય તો આ બચાવ પ્રયુક્તિને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? સ્થાનાંતર પ્રયુક્તિ. ટૂંકમાં અહીંયા જે કંઈ લાગણી છે, એ પછી ગુસ્સાની લાગણી હોય, એ પછી ખુશીની લાગણી હોય કે દુઃખીની લાગણી હોય, બેથી વધીને ત્રીજા વ્યક્તિ પાસે જાય છે તો એને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? સ્થાનાંતર બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. ચોથું બચાવ પ્રયુક્તિનો પ્રકાર છે ક્ષતિપૂર્તિ. મિત્રો, ક્ષતિપૂર્તિ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે અને અગાઉ પણ પૂછાય એવી શક્યતા છે, કારણ કે આઈએમપી એવી બચાવ પ્રયુક્તિ કહી શકાય. તમે પહેલાં સમજો, પછી એક્ઝામ્પલ જોશો એટલે તમને ઇઝીલી દરેક બચાવ પ્રયુક્તિઓ મિત્રો થિયરી કરતાં એક્ઝામ્પલ જોશો એટલે તમને ફટાફટ પરીક્ષાની અંદર સમજાઈ જશે, એ પરીક્ષા લક્ષી સમજાઈ જશે. ક્ષતિપૂર્તિ એટલે અહીંયા તમે નામ છે એ પ્રમાણે તમને શું થાય, શું ખ્યાલ આવે છે કે કંઈક ક્ષતિ રહી ગઈ છે, કંઈક ખામી રહી ગઈ છે, એને પૂરવાની વાત છે ક્ષતિપૂર્તિ. તો વ્યક્તિ પોતાના એક ક્ષેત્રની વાસ્તવિક યા કાલ્પનિક ઉણપ કે ખામીને અન્ય ક્ષેત્રમાં વિશિષ્ટતા કે સિદ્ધિ પ્રાપ્ત કરીને પૂરવાનો પ્રયત્ન કરે તો તેને ક્ષતિપૂર્તિ કહે છે. ટૂંકમાં સિમ્પલ વાત છે, વ્યક્તિ કોઈ એક જગ્યાએ નિષ્ફળ થઈ અથવા કંઈક ખામી રહી ગઈ, કંઈક કટાશ રહી ગઈ, તો એ ખામી જે છે એને જે ખાડો છે પડ્યો છે એ ખાડો બીજી જગ્યાએ જઈને બીજા ક્ષેત્રમાં એવું કંઈક કાર્ય કરે તો એ ખાડો પૂરાઈ જાય. એક્ઝામ્પલ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. પણ આજે ક્ષતિપૂર્તિ છે એના મિત્રો બે પ્રકાર પડે છે, પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ અને પરોક્ષ ક્ષતિપૂર્તિ. પ્રત્યક્ષ એટલે પોતાની જાતે એ ખાડો પૂરે, પોતાની જાતે એ જે ઉણપ છે, ખામી છે એને પૂરવાનો પ્રયત્ન કરે, અને પરોક્ષ એટલે બીજાની પાસે કરાવડાવે. એક્ઝામ્પલ જોશો એટલે પ્રત્યક્ષ અને પરોક્ષ તમને ઇઝીલી સમજી જશે.
પ્રત્યક્ષ એટલે મિત્રો શું? પોતાની ખામી કે જે ઉણપ, ખામી હોય કે ઉણપ હોય કે જે કંઈ હોય એ પોતાની પોતાની જાતે જ પૂરી કરે. એક્ઝામ્પલ છે, ટેટ ટાટ પરીક્ષાની તૈયારી કરનાર ઉમેદવાર સરકારી શિક્ષક ન બની શકતા રેવન્યુ તલાટી બને છે. જુઓ, અહીંયા જે ટેટાટનો ઉમેદવાર હતો એને ટેટાટની પરીક્ષા આપી, પણ સારા માર્ક ન આવવાના કારણે એ સરકારી શિક્ષક ન બની શક્યો. એટલે એની ખામી થઈ કે જે સરકારી શિક્ષક બનવાનું સપનું હતું એની એ ન પૂરું થયું. પણ એણે તૈયારી ચાલુ રાખી, રેવન્યુ તલાટીની પેપર આપ્યું અને પાસ કર્યું. ટૂંકમાં એને ખાડો જે પુરાણો હતો કે સરકારી નોકરી બનવાનો, એ શિક્ષક ન બન્યો, પણ રેવન્યુ તલાટી બનીને એને પોતાની જે નોકરી બનવાનું સપનું હતું એ પૂરું કર્યું. તો આ રીતે એને ક્ષતિપૂર્તિ કઈ રીતે કરી? જે શિક્ષક બનવાનું જે એનું સપનું હતું એ ન બની શક્યો, પણ એને રેવન્યુ તલાટી બનીને સરકારી નોકરિયાત બનીને એ પૂરું કર્યું. તો આ રીતે એ પ્રત્યક્ષ પોતાની જાતે જ કંઈક કાર્ય જે કરવાનું હતું એ ન થયું, એની જગ્યાએ બીજું કાર્ય એવું કરે કે જેથી આમ સમકક્ષ લાગે, તો એ શું કહેવાય? પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ. બીજો ઓપ્શન છે, ભણવામાં નિષ્ફળ જનાર વિદ્યાર્થી રમતગમતમાં પ્રથમ ક્રમ આવે છે. જુઓ, અહીંયા એક બાળક છે કે જે ભણવામાં નિષ્ફળ જાય છે, બહુ ઓછા માર્ક આવે છે, પાસિંગ માર્ક જ આવે છે, પણ એ રમતગમતમાં પહેલા નંબરે આવે છે. તો એને કંઈક જે ભણવામાં જે ખામી રહી ગઈ હતી, ભણવામાં જે કચાશ રહી ગઈ હતી, એને રમતગમતમાં સારા માર્ક લાવીને, રમતગમતમાં પ્રથમ નંબર લાવીને એને એ ઉણપનો જે ખાડો હતો એ પૂરી દીધો. તો આ રીતે પોતાની જાતે જ જે ક્ષતિ છે એ પૂરવાનો પ્રયત્ન કરે તો એને શું કહેવામાં આવે છે મિત્રો? પ્રત્યક્ષ. પ્રત્યક્ષ એટલે પોતાની જાતે જ ક્ષતિપૂર્તિ પૂરી કરી તો એને પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ કહેવામાં આવે છે. હવે તમે મિત્રો આ થિયરી વાંચશો તો તમને સમજી જશે. વ્યક્તિ પોતાના એક ક્ષેત્રની વાસ્તવિક યા કાલ્પનિક ઉણપ ખામીને અન્ય ક્ષેત્રમાં વિશિષ્ટતા કે સિદ્ધિ પ્રાપ્ત કરીને પૂરવાનો પ્રયત્ન કરે તો તેને ક્ષતિપૂર્તિ કહેવામાં આવે છે. ટૂંકમાં હવે તમે એક્ઝામ્પલના આધારે, હવે તમને એ વ્યાખ્યા પહેલાં બોલ્યો ત્યારે ઓછી સમજાણી હશે, પણ હવે સમજાઈ ગઈ હશે. મિત્રો, પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ સમજી ગયા હશો. એવી રીતે છે પરોક્ષ ક્ષતિપૂર્તિ. પરોક્ષ એટલે પોતાની જાતે એ ક્ષતિપૂર્તિ નથી કરતા, પણ બીજા પાસે કરાવે છે. કઈ રીતે? પોતાની ખામી અન્ય વ્યક્તિ દ્વારા પૂરી કરે તેને પરોક્ષ ક્ષતિપૂર્તિ કહે છે. કઈ રીતે અન્ય વ્યક્તિ દ્વારા? ઉદાહરણ સમજો કે સરકારી નોકરી ન મેળવી શકનાર વ્યક્તિ પોતાના બાળકને સરકારી નોકરિયાત બનાવે છે. એક વ્યક્તિ છે જેને ધાર્યું હતું કે મારે સરકારી નોકરી લેવી જ છે, પણ એને બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, વાંચ્યો, પણ કંઈક ને કંઈક નસીબમાં નહીં હોય એમ માનીને સરકારી નોકરી ન મળી. તો એનો જે સરકારી નોકરિયાત બનવાનું સપનું હતું એ તો રહી ગયું, એ ખામી પડી, એ ઉણપ થઈ એની. તો એને પોતાના બાળકને એટલી બધી મહેનત કરીને સરકારી નોકરિયાત બનાવ્યો. ટૂંકમાં જે ખાડો પડ્યો હતો, જે સરકારી નોકરિયાતનું સપનું હતું, એ પોતાની બાળક પાસે, પોતાનું સપનું પોતાના બાળક પાસે પૂરું કરાવ્યું. તો આ રીતે બીજા પાસે જે ક્ષતિ છે એ પૂરી કરાવવામાં આવે તો એને પરોક્ષ ક્ષતિપૂર્તિ કહેવામાં આવે છે.
આગળનો છે શિક્ષક ન બની શકનાર પોતાના બાળકને શિક્ષક બનાવે છે. આ ઉપર જેવું છે સરકારીવાળું, પણ તમે સમજી ગયા હશો, જે ક્ષતિપૂર્તિ છે, જે ખામી છે એ પોતે નથી પૂરી કરી શકતા, તો એ રીતનું કંઈક બીજા વ્યક્તિ પાસે, એ પછી એવું જરૂરી નથી પોતાનો બાળક જ તે, પોતાનો ભાઈ હોઈ શકે, પોતાના પિતા હોઈ શકે, પણ બીજા પાસે જો એ કરાવે છે તો એને શું કહેવામાં આવે છે? પરોક્ષ ક્ષતિપૂર્તિ કહેવામાં આવે છે. તો મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે થિયરી પણ ભણીએ બચાવ પ્રયુક્તિની અને ચાર અલગ અલગ પ્રકાર જોઈએ. હજી બીજા ઘણા બધા પ્રકાર છે. આગળના વિડીયોની અંદર, આગળના ભાગની અંદર આપણે બચાવ પ્રયુક્તિના પ્રકાર જોશું. આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, બીજા ટેટ ટાટ ઉમેદવારો સુધી શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ.